જો ધોડી, જો ધોડી, હવે રોપડા ખાઈ જાહે. ઈ ડાયરેક્ટ પગમાં ફૂટી ગઈ. જય માતાજીને રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસમાં તો તૈયાર થઈ ગયા છે અને છે ને હવાર હવારમાં થોડોક વરસાદ આવ્યો ને એમાં અમારે અધૂરું આજે એક કામ રહી ગયું છે, કેમ કે આ લાકડા કાપવાના હતા. જો આ કેટલું ભીનું કરીને વહી ગયા. તો હવે છે ને મારા બાકા ભીના ભીના કંઈ લાકડા કાપવા નથી.
હા, જય માતાજી, રામ રામ બધાને.
જય માતાજી, રામ રામ.
તો
તમે શું કરતા? હા,
હું જતી બકાલ ઉગ્યું કેમ?
વીગ્યું કઈ વીગ્યું?
હા,
હું વીગ્યું
ઘીમોડા અને શીભડા,
એવું છે એમ ને. તો સીબડા ખાવાની મજા આવે છે કા?
શીભડા અને સોળા.
સીબડા ને સોડા. અહીં જો મસ્ત મજાના બદામના ફૂલ આવ્યા છે, જો આવા કેવા મસ્ત મજાના બદામના ફૂલ કેટલા આવ્યા કા?
અહીંયા
એક ધારે હે ઉગી ગયું ને એવું છે.
અહીંયા એકરામાં.
થોડુંક બકાલું શોખ્યું છે ફેમિલી અહીં છે ને, હોય ને તો આપણે હા તાજું ખાવાની મજા આવે એમ લીલોતરી. તો હાલો હું છે ને હવે નીર કાઢી લઉં.
હાલો, હવે મેં નીંદ લીધી છે ને હવે નાખવા જવાનું છે ભેને.
ભેહને કા
હા, આ
ભેગ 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 ભગ ભગ ભગ
રઘુ ગાભે છે.
એ કીસ બમ ગળી જાય બાપા. પાણી ભરાઈ ગયું એકલું હુંધું.
જો મારે અહીંયા પાણી ભરવાનું છે.
કાંઈ જોઈ પાણી આવે, પાણી ભરે રાખો. હાલો તો જો નીણ પોળો નાખી દીધો છે અને હવે જઈ ઘરે ને મારા બા છે ને વાડીએ ગયેલા છે, કેમ કે એમને આંટો મારવા જાય, આવનું કંઈ કામ તો ન થાય, પણ આપણે આમ ખૂટિયા અને ગાયું ને એવું બધું ગળી જાય ને તે પછી જવું પડે. તે મારા બા તો વાડીએ ગયેલા છે અને સંદીપ ને તો બધા કામે વહી ગયેલા છે. એવું બધું છે ને એકલો ગરમાહટ થાય છે. હવે આ જો કેટલા કપડાં ધોયા, કેમ કે કાલ આટા માર્યા ને એટલે કપડાં લાડ બધા થઈ ગયા તો કપડાં ધોઈ નાખ્યા. તમારે પણ જલસા છે હો, પણ ખાતું જવાનું લેસન નહીં કરતું જવાનું. હે હે ભાઈ, તાર જવું ભણવા? હમ હમ ના વાગી ગયું ફેમિલી. જો અમારા પતુભાઈ ને વાગી ગયું હું, કેમ કે પાટલો વગાડ્યો, પાટલામાં શું કરતી ને તે ડાયરેક્ટ પગમાં ફૂટી ગઈ. તો ભાઈને આજ આ પગમાં વાગ્યું. કા ભાઈ પગમાં વાગ્યું છે ને ભાઈ? ઘડીક રેડા ને પછી સાના રહી ગયા ના. હં <laughs> ભાઈ કાં વાગ્યું પતુ, કાં વાગ્યું? <laughs> સિંગ વટાણા ખાવ ના વાગ્યું છું. તો ફેમિલી અટાણે તો મારા બાઈ ઘેર નથી અને અમારે નાની પાડી છે ને એ આમ જોતો ઓલો ખીલો સોડાવીને વહી ગઈ ના કા ખીલો હજુ તો ખેહીને વહી ગઈ. ફેમિલી ભાગી ગઈ. હવે આને છે ને પકડવી જો હે, નકર અમારું બકાલું બધું ખાઈ જાય. આખો ખીલો હજુ તો લઈને વહી ગઈ. કાપુ છે જો આલ આલ આલે હાલે.
બાંધી એક ને પાછા.
હા લે તો
હમ.
લે લે ની. એ તો ફેમિલી હવે છે ને આને છે ને ઘેર ભેગી કરીએ. એ જો ધોડી, જો ધોડી ભાઈ, બધું બકાલું વીખી નાખ છે. હવે આને છે ને ઘેર લઈ જઈ અને બાંધવાની કોશિશ કરીએ. પકડાય તો બાંધશું, નકર પછી મારા બા આવશે ને ત્યાં સુધી એમને એમ રહે. જો અહીંયા ખાવા માંડી કેવી છે હે, લીલું સમ ખાઈ જાય કા, એટલે આમ ખડ થયું નહીં.
ખાવા ખાવા
જો ભાગી, આખો ખીલો હશે તો લઈને ભાગી. હવે જા બેન, તારથી પકડા હે કે? જો ખીલે તો ગઈ તો ખરી. તો ફેમિલી હવે બાંધી દઈએ આપણે નાની ગંગુને. પકડાય તો ઘેર વહી ગઈ છે.
આમ રોપડા ખા જાય
ભાગો ભાગો, હવે રોપડા ખાઈ જાહે. હું છું? હા જો આવી ગઈ ને, આવી ગઈ ને, હે આવી ગઈ ને. તો ફેમિલી આટાને જો મારા બા આવી ગયા અને જો હવે ભેંને બાંધ છે. જો આખો ખીલો, ખીલો કેમ કેવો હોય કેના ખબર.
નીરામ જ નહીં.
તો
હા, તો કેમ કાઢવી?
હવે
બાપા તારે કેટલા વાગી ગયા હશે તારે?
ખીલો નવો નાખશે અને તઈ બાંધશે તઈ થાય ખબર.
ઉઠે તો હું કંઈક બાંધું, પણ હાકલ કેમ કાઢવી?
હા કર નાની હરતી ને.
પૂરી કરેલ છે એને.
હા એવું છે. તો ફેમિલી હજારથી બાંધેલી છે ને એટલે હાકર નીહરે એમાંય નથી ને ખીલોય નથી, એટલે ઘડીક રહેવા દે ને નીર છે ને એટલે ના ખાય તો પાછા મારા પપ્પા આવી જાય, પછી પાછા બાંધી દેશું. હું છું હે જો ના, હા આને ખબર પડી ગઈ, ભેંસ છૂટી ગઈ કા ભાઈ, ભેંસ છૂટી ગઈ ને. હા મેં તો જો ઝીણું ઝીણું ખડ હતું એ લઈ લીધું.
ને તજુ કે.
અહીંયા તો લહણ વાયેલું છે, ઉગું નહીં કઈ.
ઉગું કે.
જો ને આ ઝીણું ઝીણું એક ધારું ખડ જ છે. આમ ઓલકર નહોતું હંધું લઈ લીધું ના.
હમ
આ જો ને આમ હતું આ
હમ.
પતરવેલિયાનું કેવું મૂળ્યું ક્યાં હાઈ ગયું હે આ.
ગાંઠ ગાંઠ છે ને ગાંઠ.
હા તો કા પેલા અહીં ચોખ્ખું કરી નાખું ને પછી વાઈ દઉં કા. અહીં જો ને કેવું મસ્ત થયું, આપણે એમ કે નહીં થાય, કેવું મસ્ત હાવ થઈ ગયું.
હમ હમ
જોતા હાવ કોણું કોણા કોણા પાંદડા બેઠા કા.
હમ
આમ છે ને પાછું વાઈ દઉં પૂછી, એટલે પછી એટલામાં વાઈ દઉં ને તો મારો થઈ જાય એટલામાં કા.
હમ
પોર કેટલા બધા હતા આપણે, ઓણ ક્યાં હાઈ ગયા હાવ.
હમ હમ હમ.
ના ખાટલા ઢાળી ઢાળીને બેહીએ ખબરજી. તો ફેમિલી હવે જો સંદીપ છે ને કામેથી વહી આવ્યા છે. હું છું
હમ.
ગારો કેટલો છે રસ્તામાં.
ગારો તો હોય જ ને.
જય માતાજી, રામ રામ ફેમિલી. તો આપણે આવી જશે મહુવાથી ઘરે. ગારો છે બજારમાં બહુ,
ગારો ન હોય વરસાદ ઘડી વાર બંધ ને
ન કરે તે વરસાદ હોય કે ના, પણ ગારો હુકાતો નથી 2 વર્ષથી.
એવું છે બધું.
બે વર્ષથી.
હા, 2 વર્ષથી જ છે ને.
હુકાતો ને
ટીફન કાઢ નાય, ટીફન પડી.
શું કરો ભાઈ?
એમ કે આમ માથે શેરીથી પાણી આવે ને એટલે હુકાય ને એવું બધું છે. તમે જો ટિફિન ને એવું બધું ઉટકીને જ છે.
તો ટિફિન ને એવું બધું છે ને હવે ઉટકવાનું હોય. આવે તો એક મારા પપ્પાનું ટિફિન હોય ને એક સંદીપનું ટિફિન હોય, કેમ કે મારા પપ્પા એ મવે જાય કામે અને સંદીપ જાય હીરા ગહવા. હા
પતુ પાઈ દો, પતુ પાઈ દો. બાબુ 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 બાબુ
બાબુ બાબુ. તો ફેમિલી આ ઇન્સ્ટાગ્રામમાં થોડીક ટ્રેન્ડિંગ ના ઓલા બાબુ વાળા ને આમ મીંદડી ના ને આવું બધા ઓલા નહીં રહે, અમારે ઘેર આવડી જાય હંધાય ને આમ જોતા.
બાબુ
હવે મૂડમાં નથી.
તો મને બોલું તારે બાબુ
અહીં કે હંધે ફોનમાં જોઈને બાબુ.
તાળી માર, તાળી માર, હે તાળી માર.
હા
બાપા
બા હવે હીક તો જાય બાપા ધીમે ધીમે. મારા બાજુ લાહણ ની કળી ફોલે હો.
અહીંયા બાપા
બાપા
બા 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 પતે કે ભજન ગાતો,
બા કે તો ભજન ગાતો, ભજન ગાય હો,
ગાની બેટા, ગાની મટી કો ભજન. ઉની રે ધખાવી બેલી અમે તારા નામની. ગાની બેટા
ભજન ગાવાની ટ્રાય કરો.
દીકરા આવડે છે હો.
કેવો ધૂન ગાય
કેમ પણ આવડે કે નહીં?
આવડે હો જેવું તેવું
કા બેટા ઈ તો બિચારાને હજી પૂરું બોલતા નહીં આવડતું, ભજન કે હારું કહેવાય ને. કા બેટા જો ડિસ્કો આવડે પાછો જો.
ડિસ્કો.
કા બેટા
ફેમિલી આવું કાંક છે ને હવે થોડુંક લહણ ને એવું બધું ફોલવાનું છે. તમારે બાજુ લહણ ફોલે હિતાડીને લહણ બા કેમ ફોલો તમે? પતું ને રહેવા દેતા ને, પતું છે ને લહણ ભાળે એટલે ડાયરેક્ટ ફળી આમ ઘા કરી દે.
એ
વાળ કરવા બી જશે. વાળુમાં છે મસ્ત મજાનું છે સેવ ટમેટાનું શાક, સાઈસ ને કક્કડ રોટલો. અને તો સંદીપે તો ચાલુ કરી દે.
આવો ફેમિલી બધા વાળું પાણી કરવા.
ને અહીંયા અમારે પૂજાબેન એમને એમ બેઠા, કેમ ને બહુ વાળું કરવું ભૂખ ને લાગી.
ભૂખ ના લાગી.
એમાં એમ હોય કે 5-6 વાગે જમી લે ને પછી છે ને એને ભૂખ ન લાગે એવું બધું થાય. તો હાલો હવે વાળું પાણી કરી લઈએ. તો આવો બધા તમે વાળું પાણી કરવા. અને હા, કોને કોને આ કકડો રોટલો હેકીને ખાવાની મજા આવી પ્લીઝ કોમેન્ટમાં કહેજો, કેમ કે મને કકડો રોટલો હોય ને તો મજા આવે. તો આવો તમે બધા વાળું કરવા. ફેમિલી હવે જો વાળું પાણી કરીને આવી જશે ઘરમાં. તો બસ હવે આપણે આજનો વિડીયો કાંઈ સુધી રાખીએ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ તમે કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય.